હલો, કેમ છો બધા? મજામાં? બધાને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે એક સાઉથની રેસીપી લઈ આવ્યા છીએ અને appam કહેવામાં આવે છે, પનિયારમ કહેવામાં આવે છે. એટલે આ રેસીપી એકદમ હેલ્ધી છે અને ટેસ્ટી પણ છે અને છોકરાઓને આપશો તો તમે ખુશ થઈ જશે છોકરાઓ. અને આ રેસીપી તમે કોઈ ગેસ્ટ આવે તોય પણ બનાવી શકો છો અને આ રેસીપી તમે છોકરાઓને સ્કૂલના ટિફિન બોક્સમાં પણ આપી શકો છો. તો તેના માટે આપણે સામગ્રી જોઈ લઈએ. આ આપણું ઢોસા ને ઇડલીનું ખીરું છે. એ બેટર કેમ બનાવવું એ મેં આગળ વીડિયો અપલોડ કરેલો છે. અને આને આપણે બેટર બનાવીને રાખ્યું છે ઢોસા ઇડલીનું ખીરું. પછી વઘાર માટે હિંગ છે, રાઈ છે, લીમડો છે, કોથમરી, લીલું લીલી ડુંગળી છે. એટલે તમે આમાં લીલી ડુંગળી પણ લઈ શકો અને સૂકી ડુંગળી પણ લઈ શકો છો. લીલું મરચું છે, મીઠું અને તેલ છે. તો પહેલાં એક આમાં વઘાર કરવાનું હોય છે એટલે એકદમ ટેસ્ટી લાગે છે. હવે આમાં તમને બીજા શાકભાજી નાખવા હોય તો તમે કેપ્સિકમ છે કે ગાજર છે, ટમાટા નથી પડતા આનામાં, ટોપરું છે, અડદની દાળ છે, ચણાની દાળ છે, બધું નાખી શકો છો. પણ હું આટલીક જ વસ્તુ નાખું છું, આ ટ્રેડિશનલ જ છે. તો આપણે પહેલાં એક વઘાર કરશું અને પછી આપણે આગળની પ્રોસેસ જોશું. આ એનું એક પાત્ર આવે છે, આને appam પાત્ર કહેવામાં આવે છે. આવું બજાર બજારમાં ઇઝીલી મળી જ જાય છે. તો આ તમે ઘરમાં લઈ શકો છો અને ગમે ત્યારે તમે આમાંથી appam બનાવી શકો છો. અત્યારે મેં નાની સાઈઝનું લીધું છે, તમે આમાં મોટી સાઈઝ પણ આવે છે. તો આપણે પહેલાં વઘાર કરી લેશું. મેં એક નોનસ્ટિક પેન લીધું છે. પહેલાં આપણે એમાં તેલ ઉમેરી દઈએ. તેલ ગરમ થાય પછી આપણે એમાં રાઈ ઉમેરશું. થોડુંક તેલને ચેક કરી લેશું, હજી આપણું તેલ નથી આવ્યું. આપણું સરસ તેલ થઈ ગયું છે. આપણે રાઈ લઈ લીધી છે, સાથે સાથે હિંગ લઈ લેશું. થોડીક રાઈ તતડે પછી આપણે એમાં લીમડો ઉમેરશું, કેમ કે બહુ ગરમ તેલ થઈ જશે અને રાઈ ઉમેરશો તો રાઈ બળી જાય છે. એટલે થોડુંક આવી જ રીતે તમે રાઈને ઉમેરજો. આપણે રાઈ સરસ તતડી ગઈ છે. આપણે લીમડો લઈ લેશું. લીમડો થોડુંક એમાં સતળાઈ જાય પછી આપણે એમાં ડુંગળી નાખી દઈએ. આ વઘાર કરીને appamમાં આપણે ઉમેરીએ છીએ તો appamનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. તમે કાચો પણ લઈ શકો છો, પણ વઘાર કરીને ઉમેરો છો તો બહુ સરસ ટેસ્ટ લાગે છે. લીલા મરચાં ઉમેરી દઈશું.
મેં તમને કીધું એમ તમે ગાજર, કેપ્સિકમ બધો ઉપયોગ કરી શકો છો, પણ મેં અત્યારે ખાલી ઓનિયન અને લીલા મરચાં જ લીધા છે. એટલે સાદા સિમ્પલ બનાવું છું, કેમ કે ઘણા છોકરા વેજીટેબલ નથી ખાતા, તો તમે આટલું સબ્જી પણ એમાં ઉમેરીને તમે એને બનાવી આપી શકો છો. આપણી ડુંગળી સરસ સતળાઈ ગઈ છે, આપણે ગેસ બંધ કરી દીધું છે અને આગળની પ્રોસેસ જોશું. હવે આપણું આ બેટર છે એનામાં થોડુંક આપણે પાણી લઈ લઈએ, થોડુંક એને લૂઝ કરવાનું છે, કેમ કે આપણે થીક જ કર્યું હતું હજી. સ્વાદ પ્રમાણે મીઠું નાખશું. મીઠા સિવાય બીજી કોઈ પણ વસ્તુ આમાં ઉમેરવાની નથી. એકદમ સરસ પહેલાં મિક્સ કરી લેશું. બહુ પતલું પણ નહીં અને બહુ ઘટ પણ નહીં, એ ધ્યાન રાખજો. અને જે આપણે આ વઘાર બનાવ્યો એ એમાં આપણે ઉમેરી દઈશું. એકદમ સરસ મિક્સ કરી લઈએ તો આપણું appamનું બેટર રેડી છે. હવે જેમ તમને જે મેં આ બતાવ્યું appam પાત્ર, એને આપણે ગરમ કરવાનું છે, તો આપણે આગળની પ્રોસેસ જોશું. આ appam પાત્ર ગરમ કરવાનું છે. પહેલાં જેમ આપણે રોટલી કરવા માટે કેમ આપણે તાવડી કે તવીને ગરમ કરીએ છીએ, એવી જ રીતે આને પણ પહેલાં થોડુંક ગરમ કરી લેવાનું છે. તો આપણું આ appam પાત્ર ગરમ થઈ ગયું છે, એમાં આપણે થોડું થોડું તેલ ઉમેરી દઈશું. જે હવે બેટર બનાવ્યું હતું એ બેટર આપણે એમાં ઉમેરી દઈશું. કાંઈ પણ વધુ મહેનત કરવાની જરૂર નથી. તમારા ઘરમાં જો ખીરું પડ્યું હોય તો તમે તરત જ આ રેસીપી બનાવી શકો છો. અને થોડીક વાર ઢાંકીને થવા દેશું આપણે. તો આપણે ચેક કરી લઈએ. તમારા પાસે કોઈ પણ ઢાંકવાનું હોય એનાથી ઢાંકવાનું હોય છે. થોડી વાર થશે એટલે તમે એને ઇઝીલી ઉથલાવી શકશો. હજી થોડીક વાર છે તો ભલે થોડીક વાર થઈ જાય. આને થતાં બહુ વાર નથી લાગતી, એ ફટાફટ જ થઈ જાય છે. એકવાર એક સાઈડ થઈ જાય પછી એને ઉથલાવવાનું હોય છે આપણને. નોર્મલ તમે કોઈ પણ વસ્તુ, ડીશ છે કે છીબો કે કાંઈ પણ ઢાંકી શકો છો એમાં. આપણે ફરીથી એકવાર ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો એકદમ ઇઝીલી પલટાવી શકાય છે એને. એટલે આવી રીતે આપણે એને પલટાવી દઈશું. થોડોક કેરફુલી ધ્યાન રાખજો, દાજી જવાય ઘણીવાર.
એકદમ સરસ એક સાઈડ થઈ જશે એટલે તરત જ પોતે બીજી સાઈડ ઉથલી જશે. બહુ મહેનત નહીં પડે તમને કાંઈ કરવામાં. એટલે એને આવી રીતે તમે ઇન્સ્ટન્ટ બનાવવા હોય તો તમે સોજીનો ઉપયોગ કરીને પણ બનાવી શકો છો, પણ ટ્રેડિશનલી એ લોકોના આ જ રીતે appam થતા હોય છે. તો આપણે આજે રેસીપી અપલોડ કરી છે. આને પણ થોડીક વાર શેકાવા દેશું, ઢાંકણ ઢાંકી દેશું. તો આપણે એકવાર ચેક કરી લઈએ. અત્યારે જેમ આપણે સાદા બનાવ્યા છે એવી જ રીતે તમને કોઈ પણ મસાલાવાળા કે બીજા ટેસ્ટના બનાવવા હોય તો તમે બનાવી શકો છો. જો તમને પંજાબી બનાવવા હોય તો આપણા appam સરસ રેડી થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો તમે પંજાબી બનાવી શકો છો, ચાઇનીઝ બનાવવા હોય તો ચાઇનીઝ બનાવી શકો છો. તમને જે ટેસ્ટ જોતું હોય એ ટેસ્ટ તમે અત્યારે બનાવી શકો છો. અને આ આ સાદા છે એનામાં તમે મરચાંની ભૂકી છે અથવા બીજા કોઈ મસાલા, ગરમ મસાલાનો ઉપયોગ કરીને પણ બનાવી શકો છો. તો આપણા appam ready છે, આપણે સર્વ કરી લેશું. જો આપણા ઘરમાં ઢોસાનું બેટર પડ્યું હોય તો તમે ઇન્સ્ટન્ટ appam બનાવી શકો છો. તો ટેસ્ટી એવા appam આપણા રેડી છે. તો તમે તરત જ ઘરે બનાવી શકો છો. તો આવી રીતે આપણે ટૂથપીકથી સર્વ કરી શકીએ છીએ. અને સાથે મેં કોકોનટ ચટણી જે સાઉથ ઇન્ડિયનની આવે છે એનાથી જ આપણે સર્વ કર્યું છે. અને ચટણીની અને સાંભારની રેસીપી આપણે આગળ વીડિયો અપલોડ કરેલો છે, તમને જોવું હોય તો તમે જોઈ શકો છો. તો રેડી છે આપણા એકદમ ટેસ્ટી એવા appam. તમે પણ તમારા ઘરે ચોક્કસ આ રેસીપી બનાવજો. બધાને મારા જય માતાજી.